નમસ્તે દોસ્તો, મારા એક નાના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારે આવવું હતું અમદાવાદથી આ બાજુ મોડાસા તરફ, તેથી બાજકોટ ગામ તરફ અમે ત્યાંથી પસાર થતા હતા તો દેવાયત પંડિતની સમાધિનું અમે નામ સાંભળ્યું હતું. ચલો આવો દર્શન કરી લઈએ, તેની જગ્યાનું સર્વે પણ કરી લઈએ અને જોઈ પણ લઈએ કેવી જગ્યા છે. તો અમે આ રીતે આગળથી આગળનો વ્યૂ છે મંદિરનો. ત્યાં ઉપર ગાડી પણ પાર્ક કરી શકે છે. આવી રીતે મંદિર છે. આગળના ભાગમાં આ નાના મોટા ઝાડ છે. આ પાછળના ભાગમાં તમે જોઈ શકો છો ત્યાંથી ચડવાનો રસ્તો છે. બાજુમાં મોટું પાર્કિંગ છે અને બાજુમાં મેઇન રોડ છે. આ પાર્કિંગ છે, તમે જોઈ શકો છો અહીંયા. આવી જ રીતે ધીમે ધીમે અમે આગળ વધતા ગયા અને નાની મોટી જગ્યાઓનો થોડો લાભ લેતા ગયા. થોડું આમ નેચરલ જેવું લાગે છે, ઝાડ છે લીલાછમ જેવા ને એવી રીતે ગેટ સરસ બનાવ્યું છે. આજુબાજુ નાના નાની પથ્થરની મૂર્તિ છે, ગણપતિ હાથીની નાની પ્રતિમા મૂકેલી છે. આવી રીતે પથ્થરના ગેટ જે બનાવ્યો છે, પકડવા ચડવા માટે આ એક પકડવાની રેલિંગ છે. તમે આરામથી ત્યાં ચડી શકો છો અને ઉપર ચડીને દર્શનનો લાભ લઈ શકો છો. આજુબાજુ ચડતી વેળે આજુબાજુ નાના નાના બોર્ડ્સ મૂકેલા છે, જંગલ જેવા ઝાડ છે ત્યાં. મતલબ અહીંયા એટલું શાંત લાગે ને કે તમે ત્યાં ઘડીક ટાઈમ બેસી જ જાઓ, આરામથી ઉઠવાનું મન જ ના થાય. અમને ગયા પછી ત્યાં એટલું શાંતનો અનુભવ થયો અને સરસ મજા આવી. તમે જોઈ શકો છો અહીંયા બીજી બીજી જગ્યા પણ આજુબાજુ મૂવ કરી શકો છો. આ એક બળદગાડું છે, જે તે સમયે દેવાયત પંડિતના સમયે અહીંયા આ ગાડુનો ઉપયોગ થતો હતો, એ પોતે કરતા હશે તે ત્યાં રાખવામાં આવ્યું છે. જે તે સમયનું તેની પ્રતિમા અહીંયા મૂકેલી છે. આવી રીતે તમે ત્યાં જોઈ શકો છો, આવી રીતે બનાવ્યું છે જોવા માટે, બાજુમાં જ છે. અહીંયાથી ઉપર ચડ્યા પછી આ બાજુમાં હાથીની એક પથ્થરની, બીજી બાજુ હાથીની પથ્થરની પ્રતિમા મૂકેલી છે અને આ ગેટ બનાવીને ઉપર જવા માટે રસ્તો આપેલો છે. સારી એવી જગ્યા છે. બાજુમાં કુલર હતું પાણીનું, તમે જોયું હશે. આ અહીંથી ચડીને ઉપર આવ્યા હતા. કંઈ ખાસ એટલું બધું હતું નહીં, પણ ચડીને ઉપર આવવાનું છે. અહીંયા નગાડું છે, જે તે સમયે ભજનના સમયે જે વગાડતા હશે એ સમયના મ્યુઝિકના વાજિંત્રો અહીંયા રાખેલા છે, નગાડું ને બધું. અહીંયા એક મોટો ઘંટ છે મંદિરનો, જે વગાડીને અંદર જવાનું હોય છે. સારી એવી જગ્યા જે આપણને સારી રીતે અનુકૂળ આવે. આ રામદેવ પીર મહારાજનું મંદિર છે અંદર, જે તે સમયે દેવાયત પંડિત એમનું પ્રાર્થના અર્ચના કરતા હતા અને ભજનનો ત્યાં ભજન વધારે ગાતા હતા અને બધા ગામના ભેગા થાય ત્યાં ભજનનો એક માહોલ ઊભો કરતા હતા. જે તે સમયે ભવિષ્યભર ભજન ગયેલું છે એમને. રામદેવ પીર મહારાજે એમને સાક્ષાત દર્શન આપેલા છે, એટલે એમને સમાધિ અહીંયા રાખવામાં આવેલી છે.
આ બાજુમાં એક બોર્ડ છે, ત્યાં એમના ભજન જે રાખેલું છે ભવિષ્ય માટે ત્યાં રાખેલું છે. એમાં ઘણા બધા ભવિષ્યની જે લાઈન છે એ બધી અહીંયા ખરેખર પ્રૂવ થઈ છે, મતલબ સાબિત થઈ છે કળિયુગમાં. એ બધું બોર્ડ અહીંયા રાખેલું છે. આવી રીતે દર્શનનો લાભ લીધા. દર બીજે અહીંયા પાઠ ભરાય છે રામદેવ પીર મહારાજનો. દર્શન કરવામાં શાંતિ દર્શન થાય એવી જગ્યા. આ પાછળના ભાગમાં જતા નાટક મોટી એવી ડેરીઓ મૂકેલી છે, તમે જોઈ શકો છો પાછળનો ભાગ. ત્યાં પણ આ એક સ્તંભ છે, જે તે સમયનું કંઈક નિરાકરણ કરતો પગલાં પણ ત્યાં રાખેલા છે. અહીંયા એમને બેસવાની જગ્યા છે, ત્યાં હિંચકો પણ રાખેલો છે જે બેસતા હતા જે તે સમયે. અહીંયા એટલું કુદરતી રીતે એવું બનાવ્યું છે ને કે સારી સારી એવી જગ્યા બેસવાનું મન થાય અને જોવાનું મન થાય અને ફોટોગ્રાફી કરવાનું પણ મન થાય. તમે જોઈ શકો છો તે સમયે અહીંયા ફરી પણ ગાડું, બળદગાડું છે, પછી ઘંટી હશે નાની, આ જે પણ મૂકવાની પેટી છે. આ તમે જોઈ શકો છો જે જમવાના બનાવવાના સાધનો હશે જે તે સમયના, એ બધું જે અહીંયા રાખેલું છે તમને જોવા મળશે. ખુલ્લું જ છે. અહીં છે ચૂલા હતા, આની પર જમવાનું બનાવતા હતા. આ સંદૂક જે કહેવાય, સૌથી મોટું પેટી કહેવાય આપણે, જે તે સમયે લોકો રાખતા હતા ઘરેણા કે બધું જે પણ એમનો કિંમતી સામાન, એ જગ્યા વસ્તુ ત્યાં રાખેલી છે. મૌનના વૃક્ષ તપ કર્યું છે શાંતિ મેળવવા માટે પંડિત. જોઈ શકો છો તમે આ દ્રશ્યમાં, તમને નાની નાની મોટી વસ્તુઓ ત્યાં જોવા મળશે. સારો એવો અહીંયા બેસવાથી મન હળવું થાય છે, મન પ્રસન્ન રહે છે અને ટેન્શન ગમે તેટલું ત્યાં દૂર થાય છે. તો અચૂક સમયે તમારા વીકેન્ડમાં તમે આવીને અહીંયા વિઝિટ કરી શકો છો, દર્શનનો લાભ લઈ શકો છો અને એક દિવસ અહીંયા ફાળવી શકો છો, પોતાના મનને હલકું કરી શકો છો. અને દેવાયત પંડિતની સમાધિમાં અહીંના જે પણ રહસ્ય છે તેનું તમે ગ્રહણ કરી શકો છો. તમે જોઈ શકો છો નવા નવા વિસ્તારમાં અહીંયા તમને બતાવી રહ્યો છું દરેક વસ્તુ જે છે મંદિરની આજુબાજુના વિસ્તારમાં જે પણ રાખેલું છે.
અચૂક સમય તમે મોડાસા તરફ જાઓ ને તો બાજકોટ ગામ તરફ જજો. બાજકોટ ગામથી થોડેક જ દૂર મેઇન રોડ પર આ મંદિર આવેલું છે. સરસ જગ્યા છે, 100% અહીંયા મુલાકાત તમારે લેવી. મનને હળવું કરવું, પછી તમને અફસોસ ના થાય કે મોડાસા રોડ પર ગયો અને આ મંદિર અમને જોવા ના મળ્યું, કાં તો અમે ત્યાંથી પસાર થયા પણ છતાં અમે મંદિર દર્શન કરવા ના ગયા, તમને એવો અફસોસ ના થાય. 100% તમારે અહીંયા આવીને એકવાર મુલાકાત કરવી, દર્શન કરવા. આ જગ્યાનો અચૂક તમને અહીંયા ફાળો ભજવવો, આવવું. બીજાના દિવસે તમે ખાસ આવશો, તમને ઘણી બધી ભીડ જોવા મળશે, દર્શનનો લાભો મળશે. સરસ મજાને અહીંયા ભજન કીર્તન થઈ રહ્યું છે. જે તે સમયે અહીંયા ગાડોનો ઉપયોગ થતો હતો એ સમયે બધા અહીંયા મૂર્તિને બાજુમાં રાખેલું છે. અહીંયા એક શિવલિંગ પણ છે નાનું, એ તે સમય જમાનાનું. જુઓ, રામદેવ પીર મહારાજનો ઘોડો અહીંયા રાખેલો છે બનાવેલો. આને નાની ડેરીઓ છે, તમે જોઈ શકો છો બધું. અચૂક અહીંયા મુલાકાત લેવી તમારે. એ રોડ પર તરફ જાઓ તો રોડના કિનારે જ છે મંદિર. વીકેન્ડમાં તમારે આ એક એવી જગ્યા છે, તમે દર્શન પણ કરી શકો છો, ફરી શકો છો અને થોડુંક મનને હળવું પણ કરી શકો છો. તમને આ વિડીયો કેવો લાગ્યો છે દોસ્તો, મિત્રો, મને કહેજો, કમેન્ટ કરજો. તમે આવા બીજા કયા કયા વિસ્તારમાં જોવા માગો છો અને તો તમને 100% એ જગ્યા પર લઈને તમને બતાવીશ. અને તમે પણ વિડીયોને લાઈક કરી શકો છો, શેર કરી શકો છો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. નમસ્તે મિત્રો, ધન્યવાદ.